પાટણના ગુર્જરવાડામાં પ્રાચીન દોરી ગરબાની પરંપરા આધુનિક યુગમાં પણ અકબંધ રહી છે. નવરાત્રિની ઉજવણી દરમિયાન અહીંના ખેલૈયાઓએ આ વર્ષે પણ દોરી ગરબા રમીને સાંસ્કૃતિક વિરાસત જાળવી રાખી છે. આ પરંપરા પાર્ટી પ્લોટના ગરબાને પણ ટક્કર આપી રહી છે. ગુજરાતમાં ભાગ્યે જ સચવાયેલો આ પ્રાચીન દોરી ગરબો યુવાઓમાં પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. તે આપણી સંસ્કૃતિની ભાત પાડવા સાથે સામાજિક એકતાની ગૂંથણી પણ કરે છે. વર્ષોથી રમતા ખેલૈયાઓ આજે પણ સરળતાથી રમે છે. અગાઉ ઢોલક, તબલા અને મંજીરાના તાલે લોકગીતોની ધૂનમાં લયબદ્ધ રીતે રમાતો આ ગરબો હવે ડીજે મ્યુઝિકના તાલે પણ રમાય છે. ગુજરવાડા સમસ્ત પરિવાર ડીજે પર લોકગીતો અને ગરબા ગાઈને આ પ્રાચીન પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ કર્યો છે.
અહીંયા ગુજરવાડા સમસ્ત પરિવારમાં અમારે વર્ષોથી દોરી ગરબા રમાય છે, જે અમારા અહીંયા પ્રાચીન છે, જે અમારા દાદા વખતોની પેઢીઓથી દર વખતે રમતા આવ્યા છે, જે અમારા પપ્પા લોકોને શીખવાડ્યા એ હવે અમારી આજની નવી પેઢીને શીખવાડી રહ્યા છે, જે વર્ષોથી અમને શીખવાડી રહ્યા છે.
કેવું લાગી રહ્યું છે આ ગરબામાં?
અહીંયા દોરી પ્રાચીન, અહીંયા અત્યારના ગરબા કરતાં પહેલાંના દોરી ગરબા રમવા અમને વધારે સારા લાગે છે. અને અહીં પહેલાં સ્ટાર્ટિંગમાં રમતી વખતે એને જે રીતે ગૂંથવામાં આવે છે આવે છે એ જ રીતે એને પછી છોડવામાં પણ આવે છે.
શું નામ તમારું?
રાજવી પટેલ.
ગુજરવાડા સમસ્ત પરિવારમાં આ દોરી ગરબા જે છે એ વર્ષોથી ચાલે છે. સૌપ્રથમ તો જે ટ્રેડિશનલ ડ્રેસ છે, માતાજી જેવા કપડાં પહેરે છે એવા જ કપડાં અહીંયા દરેક ગરબા ખેલૈયાઓ પહેરે છે. દોરી ગરબામાં લગભગ ચોવીસ ખેલૈયાઓ રમી શકે છે, જેમાં એક જણા છે એ બહારની સાઈડ સર્કલમાં રહે છે અને એક અંદર. મિનિમમ પચીસ મિનિટ જેટલો સમય લાગે છે દોરી ગૂંથવામાં અને છોડવામાં પણ તેટલો જ સમય લાગે છે. અત્યારના આધુનિક વેસ્ટર્ન ગરબા કરતાં શેરી ગરબા અને દોરી ગરબા રમવામાં ખરેખર ખૂબ જ મજા આવે છે. અને અત્યારે એવું પણ નહીં કે જૂના જે છે એ અમને શીખવાડે જ પણ છે નવી પેઢીને, જેથી આ જે પરંપરા છે આગળ ને આગળ વધતી છે.
શું નામ?